હે બાપા બહુ સારા હતા નહીં, પણ ઓલી સોળી વાયા મરી ગયા બોલ.
સાચી વાત. હા,
એ નો જડી શું થઈ ગયું કે મરી જવાય?
2 લાખમાં હે?
ત્યાં તો મોનોકોટન ડબલું આખું આમ તો પી ગયા.
સાચી વાત તેરી.
સારું હાલો, માણા કોક આવશે ને ત્યારે પાછા આવીશું.
હા, તું તાર ઘરમાં વઈ જા, હું મારા ઘરમાં વઈ જાઉં.
બાપા, ઓલા 2 લાખ નું શું કર્યું?
તો એ બટા 2 લાખ નું હવે ભૂલી જાને, એ બૂસ મારીને જઈ હવે.
ભૂલી ક્યાંથી જાય? કામ કરી કરીને મને તોડવી નાખ્યો, ત્યાં 2 લાખ રૂપિયા ભેગા કર્યા છે.
પણ મને એવું હતું કે તમારી નવી માં આવી જાય ને તો રોટલા હાથે ન કરવા કે તમને રોટલા ઘડીને તો ખવડાવે.
બાપા બાપા, હું તમને શું કહું, બે દી પેલા ઓલા હરી બાપા ઓફ થયા છે.
શું શું કા શું થયું વળી?
હવે શી ખબર શું થયું, હાલો અહીંયા જાવી ખરા.
એટલે એ હાલ હરી બાપા વહી ગયા તારા ડોહા.
બે ડોહાનું બૂચ મારી લીધું, કેટલા બધા પૈસા આવી ગયા. હવે છે ને આવું જ કરું છે, ડોહાને ફસાવી લેવા છે અને પૈસામાં લૂંટી લેવા છે. મજા પડી ગઈ. પછી હું પૈસાવાળી થઈ જઈશ, પૈસાવાળી.
બાપા ઘરે જ કોઈ છે નહીં.
એટલે એ હરી બાપાને શ્યાં ગામમાં ક્યાંય વ્યવહાર છે, એને અહીંયા કોણ આવે?
એ હાસુ, હાલો જાવી ખરા, ઘર બરમાં હોય તો.
હા, આપણે તો જવું પડે.
હા હાલો બાપા હાલો. એ ઘરે કોઈ હે કે નહીં?
બસ
જે થવાનું હતું એ થઈ ગયું, હવે રોવાય નહીં ની વાય બહુ.
હાચી વાત.
અને શું થયું તું?
મોનોકોટન ડબલું ખેંચી ગયા આખું.
કેમ કરતા?
કાંઈ નહીં, ઓલી આપણે ઓલી સોડી નથી આ બે વાહે પીડ્યા તા, આ ઈ નો જડીને 2 લાખ રૂપિયા લઈને વહી ગઈ ને તે નો જવાનું.
હા એવું થયું કે મારા બાપાને 2 લાખ બૂસ મારી ગઈ છે.
હા, તે આખું પી ગયા બોલ.
એ હું તો ભૂલી ગયો, હવે એને નો યાદ કરવાનો હોય. હું અમન પૈસા હવે મળી થોડુંક જવાય
સાચી વાત છે, મરવાનું થોડું હોય કઈ, પણ મીરી ગયા શું કરવું હવે?
તો. બટા હવે થવાનું હતું એ થઈ ગયું, હવે આમ જો ખાય બાય અને જલસા કરો.
હા, એ હાસું નહીં નહીં
હા, અને આમ જો એ છોડી રહીને 2 લાખ રૂપિયાનું બૂસ મારી જાય અને એને મૂકવા નથી થતી.
તો હજી શું તમારે જોઈ છે એને?
હવે તારા બાપુ એના વાય મરી ગયા અને મારા 2 લાખ રૂપિયાનું બૂસ મારી દે. હવે એ છોડીને ગમે ગોતી અને આ છોકરા લગ્ન કરી નાખવા હે.
અન્યાય.
હા,
પણ તમારો ડોહો ઈ બધું તો હાસું, પણ ઈ સોડી રહેશે ક્યાં આપણને થોડી ખબર છે.
અરે ગમે આ રીતે ગમે ગોત લેવી છે.
ગોત લેવી છે, કાંઈ વાંધો નહીં.
હા
એ હવે તો વટે વાત ગઈ, મારા બાપાનો સવાલ છે. આમ જો પૈણે પાયરાને ગોતવી હે ને.
હાલો હા હાલો.
હા,
હાલો હાલો ગોતી એની માને હું. હાલો.
બકાલું નથી લાઈ ખાયો કા બકાલું લઈ આવ દુકાનેથી, પણ આવીને રાંધીને ખાઈ લઉં.
હાલો હાલો, એને મૂકવા નથી થતી, ગમે એ ગોતલી છું.
એ પણ જાડા, ગોતશું ક્યાં આપણે?
અલ્યા તું ટેન્શન લેમાં, ઈ રહી ને નકરી ભાટકું હે રખડકી, એકાદી શેરીમાં રખડતી દીશે.
હા,
એ આવા ધંધા કરે હે, ડોહાને ને બોહાને ગાડી એમ પોરવી અને પૈસા લઈ લે.
એ વાત થાય છે તારી.
હાલો આગળ ગોતી, આમ જો ફાઇનલી ભેગી થઈ જ જાય, મને પાકી ખબર.
હાલો હાલો કયો હાલો.
હાલો.
હવે છે ને રૂખડાને રેકડીએ હાલી જાવ, રૂખડાને બે મસ્કા મારું ને તા મફતમાં બકાલું આવી જશે. મજા પડી ગઈ. આ તો ઓલા ભાગો ભાગો કયો કયો.
ક્યાં ભાગીને જાવું છે તારે? મારા બેટાની કેદુના ગોતી હાથમાં ના આવતી. આજ તો હે ને તને મૂકવા થાતી જ નથી. મારા બાપા તારા લીધે દવા પીને મરી ગયા.
તેમાં હું શું કરું? લે મારે બકાલું લેવા જવું છે, મને જવા દે.
તું શું કરીશ? તને તો હવે આની હારે પૈણે જ દેવી.
એ મારે કાંઈ ના પૈનું શું વરી?
એમ નહીં પૈણ. હાલ હાલ
આ મૂકી દ્યો તો મને, મૂકી દ્યો.
લઈ લો આને ઘરે લઈ લો.
હાલ મર હાલ.
માના હાવું
મારા બેટાની આમ જોતો કરી ઉપાડ.
હાલો આને ઘરમાં પૂરી દેવી છે.
હાલ
અંદર લઈ લો.
હાલ. એ એક કામ કરો, આને હે ને ઘરમાં પૂરી દો અત્યારે. કાલ હવારે હે ને ડાયરેક્ટ લગન જ કરી દેવા હે. પૂરીને અંદર પૂર,
મારે નથી લગન કરવા, મેં કીધું ને.
ખેંચ અંદર ખેંચ. બે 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 કમાર દઈ દો, બે દઈ દે, દઈ દે કમાર દઈ દે.
કમાડ દઈ દો.
હા, આમ જો એ હવે બેહો, હવે કાંઈ ઉપાધિ નથી. હવે રહ્યું ને આપણે લગ્નમાં શું ખાવાનું રાખ્યું? જો ગુલાબજાંબુ બરોબર, પછી ટોપરા પાક, પછી પનીર ટીકાનું શાક બરોબર, એવું બધું રાખશું. અદાને ફોન કરી દઉં બરોબર, એટલે કાંઈ હે ને વી આવે વહેલા હર હવારમાં. આમ જો 7 વાગ્યાનું મુહૂર્ત પૈણે જ દેવાનું ડાયરેક્ટ. આમ જો એ હવે તું હે ને એક કામ કર, ડોબા તારા ડોહા કાયુના નથ પાયા, ગાયુની પાયા જા ખાય જા.
ક્યાં પાવા જાવ?
રૂખડા કાકાના વેડે
હાલો પાતો.
પાતો જા ખાય જા. અરે રે, પણ હવે એક નેઠો તો પડી ગયો, મારો ભાઈ પૈણી જશે. આહાહાહા.
શું કરું, મને ઘર અંદર પૂરી દીધી અને મહણિયા છે ને મારા છે ને પરાઈને લગન કરાવશે. મારે લગન ઘણાય ન કરવા, મારે ઘરે જવું છે, પણ મારે જાવું કેમ? શું કરું? હા, એક કામ કરું, પોલીસને ફોન કરું, પણ મારી પાસે ફોન નથી. હવે ક્યાં મારે ફોન લેવા જવું?
આ ફોન કોનો છે? કોકનો છે. લાય આમાં ફોન કરું. હાલો, એ સાહેબ, હું તમને શું કહું છું, તમે છે ને ગાયો ઘા ફતેપુર ગામમાં આવો અને ભૂતિયો કરી નામ છે એના ઘરે આવો. એ મહણીય છે ને મને પરાઈને પકડીને ઘર અંદર પૂરી દીધી છે અને મારા પરાઈને લગ્ન કરાવશે એના છોકરા હારે. એ આ ગાયો ઘા આવજો. હમણે સાહેબ આવશે પછી તમારો વારો કાઢશે.
ઘર તો મજા આયરું ઈ જ કીધું તું. આપણા કોની છોડીને કિડનેપ કરી છે શી ખબર. લાય મને જવા દેજો ને અંદર. આજે સાહેબે રજા ઉપર છે, બોલો.
એટલે એ લે ડોબા પવાઈ ગયો નહીં ને રહ્યો. હા હા.
વાર તો લાગે ને તારી બા.
એટલે તમને બધાને બહુ પાવર આવી ગયો છે હે?
કા સાહેબ, શું થયું?
કોક છોડીને કિડનેપ કરીને ઘરમાં પૂરી છે.
અરે નાર્યા ના સાહેબ, આવા તમને અફવા કોને ઉડાડી વેરી?
હવે મને ખબર છે.
ના ના, અમે ભગવાનના માણા, અમે કાંઈ થોડા કાંઈ કોઈની છોડ્યું કિડનેપ કરી. અમારા બાપા મરી ગયા છે, આ બે હું રાખ્યું છે ને આ બધા બે વાયા છે.
આ ઘડીક રે.
પણ એમાં સાહેબ ઘરમાં કોકના ઘર પરબારા નો ખોલાય, કાંઈક શરમ કરો શરમ.
આ હા પર તો દીધેલી છે.
કે એમાં ડોબા ખાઈ જાય અહીંયા અમારા ઘઉં બહુ એટલે દીધું.
આ કોણ છે?
એ આ લીલા આયા ઘરમાં છોડી કેમ થઈ ગઈ?
કોણ?
સાહેબ, મેં તમને ફોનમાં કીધું તું ને એ આ બધા.
આ બધા?
હા, મારા પરાઈને લગ્ન કરાવે છે.
ઊભી ના થવા.
સાહેબ, પેલા અમારી વાત સાંભળો. ઈ છોડી કે ને એવું કાંઈ નથી, ખોટી ની છે. અમારા 2 લાખ રૂપિયા ખાઈ ગઈ અને મારા બાપા આની લપમાં દવા પીને મરી ગયા.
આમ દવા પીને હોત ક્યાં?
ઓય ઓય બાપા, ઓય ઓય.
કિડનેપ કરે કિડનેપ.
સાહેબ, મારા 2 લાખ રૂપિયા ખાઈ ગઈ.
અહીંયા તો. અહીંયા તારો વારો લે.
સાહેબ,
થાવ જે ભેગી હાલો.
ઓય.
હાલો બધા.
હા, એટલે સાહેબ લઈ ગયા. હવે છે ને હું મારા ઘરે હાલી જાઉં.